થોડા પાછા આવવાનું, પાછા આવો, પાછા આવો.
ઉના તાલુકાના ગરાળ ગામે જિલ્લા શિક્ષણ સમિતિ ગીર સોમનાથ સંચાલિત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અને શાળાના નૂતન બિલ્ડિંગના લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું. ઉના તાલુકાના ગરાળ ગામના શ્રી ભૂતડાદાદા સીમ શાળા ખાતે આજરોજ પરમ પૂજ્ય મહંત શ્રી અમરગીરી બાપુના આશીર્વચન સાથે જિલ્લા શિક્ષણ સમિતિ ગીર સોમનાથ સંચાલિત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અને શાળાના નૂતન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોને શાળા પ્રવેશ કરાવી શ્રી ભૂતડાદાદા સીમ શાળામાં અભ્યાસ કરી સરકારી અધિકારી બન્યા તે બહેનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય શ્રી અમરગીરી બાપુ, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, ઉના ત્રાણું વિધાનસભાના ધારાસભ્ય કેસી રાઠોડ, ધારી લાઠા બાબરા જનકભાઈ તળાવિયા, દિવ્યેશ પરસોત્તમભાઈ સોલંકી, ગુજરાત રાજ્ય કોળી સેનાના પ્રમુખ, મહિલા અને બાળ વિકાસ અધિકારી, ક્લાસ વન ઓફિસર આણંદ ફરજ બજાવતા ઝાલા નિલેશ્વરી અર્જુનસિંહ, આસિસ્ટન્ટ કમિશનર જીએસટી શાખા અમદાવાદ ક્લાસ બે અધિકારી રાઠોડ દિવ્યબા બળવંતસિંહ તેમજ બીએસએફમાં ફરજ બજાવતા ભાલિયા ભાવનાબેન ધીરુભાઈ, ગીર કોળી સેના સોમનાથ જુનાગઢ જિલ્લા મહિલા પ્રમુખ દીપાબેન બાંભણિયા તેમજ મોટી સંખ્યામાં સરકારી અધિકારીઓ, પત્રકારો ઉપસ્થિત રહી હાજરી આપી હતી. શાળાના આચાર્ય દ્વારા શાળાની શરૂઆતથી આજ દિન સુધીની કામગીરી અને પૂજ્ય મહંત અમરગીરી બાપુના આશીર્વચનથી જે કાર્ય કરવામાં આવ્યું છે તેનું વર્ણન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ દ્વારા વિદ્યાર્થીઓને સારું એવું માર્ગદર્શન આપ્યું હતું. Reporter Harshad Vadher, Diu Mirror News, Una.
આ પ્રવેશ ઉત્સવ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે એમણે આ ઉત્સવની ભેટ આપી છે અને એના પરિણામ સ્વરૂપે આજે સોએ સો ટકા બાળકોનું નામાંકન શાળાની અંદર થઈ રહ્યું છે. ત્યારે ગરાળ ગામની અંદર આજે માધ્યમિક શાળા, પ્રાથમિક શાળાના લોકાર્પણ સાથે પ્રવેશ ઉત્સવ પૂજ્ય બાપુના સાનિધ્યની અંદર સંપન્ન કરવામાં આવ્યો છે. અહીંના લોકપ્રિય ધારાસભ્ય અને લાઠી લીલિયાના ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ પણ હાજર રહ્યા. તમામ ગ્રામજનો, વાલીશ્રીઓ અને અમારા શાળાના શિક્ષકગણ અને અમારી શાળાની જિલ્લાની ટીમ દરેક શાળાઓને ખૂબ સુંદર બનાવી અને આજે પ્રવેશ ઉત્સવની અંદર તમામ બાળકોને કીટથી લઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તો કરી જ ચૂક્યા છે, પરંતુ એક એક શાળાની અંદર તમામ બુક્સ પણ પહોંચાડી છે. ત્યારે આજે આ પ્રવેશના પ્રવેશ ઉત્સવના હિસાબે ગ્રામ્ય લેવલે અને શહેર લેવલે સો બાળકોના જન્મ સામે સો બાળકોનું નામાંકન થઈ રહ્યું છે, જે પ્રવેશ ઉત્સવની મોટી સિદ્ધિ છે. આવો સૌ સાથે મળીને અંત્યોદય સુધી એક પણ ઝૂંપડા કે ગામની અંદર, નાનામાં નાના ઘરની અંદર એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એ એની પ્રતિજ્ઞા લઈ આપણે સૌ સાથે મળી નવા રાષ્ટ્રના ભારત, નવું ભારત કેવું છે એ બે હજાર સુડતાલીસમાં પૂર્ણ વિકસિત ભારત જ્યારે બનશે ત્યારે સંસ્કારિતા સાથે, પ્રેમ, દયા, કરુણા, નમ્રતા સાથે આપણું બાળક જ્યારે શિક્ષણ તો પ્રાપ્ત કરશે, જેને આપણે કેળવણી કહીએ, આ કેળવણી ગ્રામ્ય લેવલે અને શહેર લેવલમાં પ્રાપ્ત થઈ રહી છે. એવા અમારા શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ ગુરુજનોની પણ ખૂબ સારી મહેનત છે. ગ્રામ્ય લેવલે જે શિક્ષકો, જે ગુરુજનો મહેનત કરી રહ્યા છે, જે રાષ્ટ્ર નિર્માણના યજ્ઞની અંદર પવિત્ર કર્મ કરી રહ્યા છે, એમને પણ અભિનંદન પાઠવું છું. અસ્તુ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.